લાય લાગે તો બળે નહીં. સાહેબ, એના એના કેવા ચરિત્રો છે, એનો કેવો આત્મા હશે, એનું કેવું દિવ્ય દેહ હશે. બિયોન્ડ the level વિચારવું પડશે. આ બુદ્ધિ આવશે ત્યાં સુધી તમને ગુરુ મને તમને સમજાશે નહીં સાહેબ. દેહ નથી ગુરુ, નાસ્તિ તત્વમ ગુરોર પરમ. અઘોર જેવો કોઈ મંત્ર નહીં અને ગુરુ તત્વ જેવું કોઈ તત્વ નહીં, આમ લખ્યું છે. હવે અઘોરમાં તો લોકો બીવે કે અઘોરીની ક્યાં વાત કરો છો, પણ ભગવાન શંકર કેવો છે? અઘોરી. પણ ફરીથી વાત કહું, અઘોરી એટલે ઘોર એટલે ખરાબ. જે ઘોરી નથી તે, જે ઘોર નથી તે ભગવાન અઘોર છે, એટલે કલ્યાણકારી મંત્ર છે એ શિવ મંત્ર છે. પેલો કે ને ઘોર ખોદ્યો છે, મારી ઘોર ખોદી નાખી, ઘોર ખરાબ શબ્દ છે. અઘોર એ તો ભગવાન શંકર અઘોરી છે. તો અઘોરાન્ના પરો મંત્રો નાસ્તિ તત્વમ ગુરુર પરમ. અને ગુરુ શું કે આ જીવન છે. આપણને શું સમજાવે? આ જીવન છે, જીવી લે. આ આ જીવન નથી, આ જીવન છે, જીવી લે. આ આ જીવન નથી. આજની ઘડી રળિયામણી. અને બધા ગમ લઈને બહુ ફરે ત્યારે ગુરુ શું કહે? ગમ તું ના રાખ, ગમ તું રાખ નહીં, ગમ તું ના રાખ, બધાનું ગમતું રાખ. સાહેબ, આ ગમતું કેમ નથી? ગમ છે એટલે ગમતું નથી સાહેબ. તો લાય લાગે તો બળે નહીં એવા કાળજા કીધા રે. મારા તમારા અનેક સંતોના, અનેક ભક્તોના દુઃખ પોતાની માથે લઈ લે સાહેબ. આ ગુરુ છે. અને શિષ્ય ગુરુ દોષ દ્રોહ કરે, દોષ કરે, એનો દોષ ગુરુને લાગે છે. સમર્પિત શિષ્ય અપરાધ કરે, દોષ ગુરુને લાગે છે. ગુરુની સેવા કરીએ છીએ, ગુરુને સાંભળીએ છીએ, બધા જ પ્રત્યક્ષમ, બધી જ ઇન્દ્રિયોનો, ગુરુ ઇન્દ્રિયોનો પ્રત્યક્ષ મૂર્તિ કહીએ ત્યારે ઇન્દ્રિયો આવે, તત્વ કહીએ ત્યારે એ ટોરન્ટો હોય, લોસ એન્જલસ હોય, એનો કૃપા કટાક્ષ કઈ પણ જગ્યાએથી થઈ શકે, એને મર્યાદા લાગુ પડતી નથી. ગુરુ તમારી સન્મુખ હોય તો જ કૃપા કરે. It's not necessary sir. તમે મનથી સ્મરણ કરો, એટલે ગુરુ તમારા મનમાં આવી જાય અને જે પ્રશ્ન હોય એ જ વિચાર આવશે, એનો જવાબ તમને અંદરથી સ્ફુરણામાં મળશે. કારણ કે નિરાકાર છે ગુરુ, સાકાર નથી, નિરાકાર છે.